સુરતના મહિધરપુરા વિસ્તારમાં જ્વેલર્સમાંથી સોનાના દાગીનાની ચોરી થઈ હતી, જે મામલે તપાસ કરતા આ ચોરી કરનાર મહિલાઓ બુરખા ગેંગની હતી તે સામે આવ્યું હતું. પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી બુરખા ગેંગની મુખ્ય આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમગ્ર ભારતભરમાં ચોરીની ઘટનાને અંજામ આપનાર બુરખા ગેંગ દ્વારા સુરત શહેરમાં પણ ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. સુરતના મહિધરપુરા ટાવર રોડ પર આવેલા સાંઈ જ્વેલર્સમાં ચોરીની ઘટના સામે આવી હતી. જ્વેલર્સની અંદર ત્રણ જેટલી મહિલાઓ બુરખા પહેરી અને આવી હતી. દુકાનદાર પાસે સોનાની ચેઇન જોવા માટે માંગી હતી, જેમાંથી મહિલાઓએ દુકાનદારની નજર ચૂકવી 9 જેટલી 70 ગ્રામની સોનાની ચેઇન સેરવી લીધી હતી. આ સોનાની ચેઇનની અંદાજિત માર્કેટ કિંમત 4,20,000 થાય છે. મહિલાઓ ચોરી કરી અને જતી રહી, ત્યારબાદ દુકાનદારને માલુમ પડતા તેને સીસીટીવી કેમેરા તપાસ્યા હતા, જેમાં ત્રણ બુરખાધારી મહિલાઓએ ચોરી કરી હોવાનું સામે આવ્યું હતું. સમગ્ર મામલે દુકાનદારે મહિધરપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી.
તારીખ 29/11/2023ના રોજ મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં ચોકસી બજારની અંદર એક સાંઈ જ્વેલર્સની દુકાન આવેલી છે, જે છેલ્લા 17-18 વર્ષથી સોના ચાંદીનો ધંધો કરે છે. એમની દુકાનમાં 29 તારીખે બપોરના સમયે ત્રણ મહિલાઓ બુરખા પહેરીને સોના ચાંદી કુલ 9 જેટલી સોનાની ચેનો નજર ચૂકવીને ચોરી કરીને નીકળી ગયેલ હતી. પછી દુકાન માલિકને ખ્યાલ આવતા પોલીસનો કોન્ટેક્ટ કરેલ અને મહિધરપુરા પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલ અને મહિધરપુરા પોલીસના ડિસ્ટાફ અને મહિધરપુરાના પીઆઈ જેબી ચૌધરીનાઓએ ખૂબ જ સુંદર કામગીરી કરી 70 જેટલા સીસીટીવી કેમેરાઓની તપાસ કરી. આ મહિલાઓ એક ઓટો રિક્ષામાં આવેલી હતી, જે ઓટો રિક્ષાનો નંબર મેળવી ઓટો રિક્ષાના જે માલિક છે એને પૂછપરછ કરતાં ખબર પડેલ હતી કે આ લોકો એક ફોર વ્હીલર સ્વિફ્ટ કારમાં આવેલા હતા અને એના આધારે ફોર વ્હીલરની સ્વિફ્ટ કારને અલગ બીજા સીસીટીવી કેમેરામાંથી એનો નંબર મેળવી પોલીસને ખ્યાલ આવેલ કે આ જે ગેંગ છે એ માલેગાંવ, મહારાષ્ટ્ર જિલ્લાના માલેગાંવમાંથી આવેલા હતા. અને અમારી જે મહિધરપુરાની ટીમ છે સતત ત્યાં 2 દિવસ ત્યાં રોકાણ કરી આરોપીઓનો ભાળ મેળવી અને આ ગેંગને પકડીને લઈ આવેલી હતી. ત્યાં જ્યારે આ લોકોને એરેસ્ટ કર્યા ત્યારે પણ થોડો 400-500નું ટોળું ભેગું થઈને પ્રતિકાર કરવાનો પણ પ્રયત્ન કરેલ હતો, પરંતુ લોકલ પોલીસને મદદથી બે આરોપીને પકડીને આજે અમે અટક કરેલા છે, જેની ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળેલ છે કે આ લોકો અગાઉ પણ આવા ઘણા બધા ગુના કરેલા છે. આપ જાણો છો તેમ ગુજરાત શહેરમાં પણ આ ટાઈપના આના ઘણા ગુના અનડિટેક્ટ છે, તો અન્ય પોલીસ સ્ટેશનોનો પણ સંપર્ક કરવામાં આવશે અને રિમાન્ડ દરમિયાન અન્ય બીજા આવા કેટલા ગુનાઓ લોકો કરેલા છે એની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
ફરિયાદના આધારે પોલીસે તાત્કાલિક જ તપાસ હાથ ધરી હતી અને જ્વેલર્સ આસપાસના 70 જેટલા સીસીટીવી ફૂટેજ પોલીસે તપાસ્યા હતા, જેમાં મહિલાઓ જે રિક્ષામાં આવી હતી એ રિક્ષાના નંબર પોલીસને માલુમ પડ્યા હતા, જેથી પોલીસે રિક્ષા માલિકને શોધી કાઢ્યો હતો. જેની પૂછપરછ કરતા સામે આવ્યો હતો કે આ રિક્ષા આ ત્રણેય મહિલાઓએ ભાડે કરીને લાવી હતી અને તે પોતે પણ ત્રણેય મહિલાઓ ફોર વ્હીલર કારમાં આવી હતી, જેથી પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરતા આ ફોર વ્હીલર કાર માલેગાંવની હોવાનું સામે આવ્યું હતું. પોલીસે તાત્કાલિક તપાસ કરી અને મહિલાને ઓળખી કાઢી હતી.
આ આરોપી પતિ પત્ની છે અને અગાઉ ત્યાંના જે લોકલ છાવણી પોલીસ સ્ટેશન જે માલેગાંવનો છે ત્યાંના હિસ્ટ્રી શીટર જ છે, એટલે આમની વિરુદ્ધમાં ઘણા ગુના નોંધાયેલા છે, જેમાં અત્યારે હાલ પૂરતી માહિતી મળ્યા પ્રમાણે અમારી પાસે 4નો રેકોર્ડ છે, પરંતુ આનાથી વધારે ગુનાઓ એ લોકોએ આચરેલા છે એવું અમને જણાઈ આવે છે.
પોલીસે એક મહિલા સઈદા રહેમાલતુલ્લા અંસારી અને એક પુરુષ રહેમતુલ્લા અંસારીની સ્થાનિક પોલીસને જાણ કરી ધરપકડ કરી હતી, જેમાં સઈદા અત્યાર સુધી મહારાષ્ટ્રમાં વિવિધ 4 જગ્યાએ ચોરીના ગુનામાં ઝડપાઈ ચૂકી છે. હાલ 2 આરોપીઓ ઝડપાયા છે, જ્યારે અન્ય 2 મહિલાઓ ઇરફાના ઇસ્માઇલ અને નફીસા અંસારીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
આ લોકો સોના ચાંદી ખરીદવાના બહાને લેડીઝ હોય એટલે એ લોકો ઝીણવટપૂર્વક દાગીના જોવે અને વાતચીતની અંદર એ લોકો બીજા કોઈ દાગીના બતાવો એમ કરીને દુકાન માલિક હોય એનું નજર ચૂકવે અને ત્રણ મહિલા હોય એટલે એમાંથી એક મહિલા નજર ચૂકવીને એ આમાં આખો નવું જે ચેન હતી એનો આખો ડબ્બો જ એમણે સેરવી લીધેલો હતો અને ઓળખાણ ના થાય એટલે લોકો બુરખા પહેરીને આવતા હોય એટલે સીસીટીવી ફૂટેજમાં પણ બીજા કોઈ ડિટેક્ટ ના થાય, પરંતુ અમારી મહિધરપુરાની ડિસ્ટાફ અને મહિધરપુરા પીઆઈની ખૂબ જ સુંદર કામગીરીને લીધે ટૂંક જ સમયમાં અમને આ માહિતી મળી ગયેલી હતી અને ટૂંક સમયમાં અમે આ લોકોને આરોપીઓને પકડી લીધા. જેમાં જે ત્રણ મહિલા આવી છે એમના નામ પણ અમારા પોલીસના ધ્યાનમાં આવી ગયેલા છે. બાકીના જે બે આરોપી પકડવાના બાકી છે એની કામગીરી ચાલુ છે.
Bureau report, S24 news, Surat.